હમ તમે સત્યના માર્ગે ચડવાવાળા ભલાભાઈ તમે છો, વાત સાચી તમારી, એક નંબર વાત સાચી, પણ શું કરીએ કહો, આનો નિર્ણય આવશે યાર એમ તો પડે કે ગાય પર તો હારું, કાલે જતો રહે તો પબ્લિક તારી વાટ દોરી છે.
પબ્લિક મારી વાટ તો રે કાલે જવાનો થાય પછી તો મારે જવાનો રાકેશ બારોટ, વિક્રમ ઠાકોર અને ભાઈ અમારે આ બધાને અમારે કલાકારને પેલા ભેગા મળવાનું.
ખાસ કરીને મેરારી પબ્લિક, ખાસ કરીને મેરારી પબ્લિક. હમ હમ તારે આ કલાકારને આ બધાને ઓળખાય તો કલાકારને બધે જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, વિક્રમ ઠાકોર બધાની મુલાકાત થઈ ગઈ, બધાને ટોટલ ઓળખે છે.
હા, કલાકારને. હા, હારી પટી ફટતા નહીં ટોટલ
તો મારે એકવાર એને મળવું છે તો તો કંઈ એવું કંઈક તું હારે આવી શકીશ કે મળાવીશ મને?
નંબર છે મારા કને રાકેશ બારોટ, પછી વિક્રમ ઠાકોર,
હે, એટલે બધાનો કોન્ટેક્ટ છે તારી પાસે?
હા બધા મારા પાસે.
તો યાર તું મોટો તું મોટો માણસ છે, પણ તો યાર લોકોને
હેલિકોપ્ટરમાં રાકેશ બારોટ ચડતા હતા એને દાડે મેં સુરતમાં ભાલે તો સુરતમાં હેલિકોપ્ટરમાં રાકેશ બારોટ ચડતા હતા એને દાડે બધા એની આખી પરિવાર જતા બધા માતાની ચોકનું.
ના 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 રાકેશ બારોટને તો મળીને આવ્યો. રાકેશ બારોટને
હા, મળીને આવ્યો હું રાકેશ બારોટ. ખાલી મને તો ખાલી વાત કરાવતી ખાલી તારે.
અહીંયા જઈને હું શું કહું કે ભાઈ ભલા ભાઈ,
હા, ભલા વાહદી કીધું ગામ પાલડી અને ગોગ મહારાજે ભળધણ આવ્યો તો ગાવા કીધા ભલા વાહદી કે તને કીધા ખાલી હાથ રામ રામ કર્યા તને કીધા ભલા વાહદી કલાકાર.
હા ભલા વાહજીને કે ભલા વાહજીએ મને કીધું છે કે તમને તમારી સાથે મુલાકાત કરવાની, બે શબ્દો ભલા શું કે ભલા ભાઈને કહેવા હોય તો તમે કહી શકો છો.
હા, મુલાકાત કરવા કેટલા
અને જિગ્નેશ કવિરાજની વાત આવે તો એમાં કંઈ તમારો કોન્ટેક્ટ,
હા, એમાં રેડી. એ કાઠિયાવાડનો.
અને એમાં કોન્ટેક્ટ તમારો ખરો
હા, ખરો આપણો પાકો.
એવું છે?
હા, ખરો.
અને આપણો લોકલાડીલો વિક્રમ ઠાકોર
એ આપણો ગુજરાતનો આપણો ઠાકોર ને સમાજનો કે એ વિક્રમ ઠાકોર તો અડધી રાતનો એમ કહે કે મારે ઘેર રોટલા ખાવા હોય તો આપણે ઘેર રોટલા ખાવા આવે.
अभी मजा आएगा ना भिड़ो।
તો આવશે.
આવશે,
અરે ભલાભાઈ કમાલ કરી છે ખરેખર યાર, તો જોરદાર કહેવાય એમ. તો પછી એકવાર આપણે તમે ત્રણેયને એકવાર બોલાવો તમારે ઘરે, તો પછી આપણે એમને મળી લઈશું.
આવી જાય ને તો.
તમે કોન્ટેક્ટ કરીને તમારા તરફથી તમે જે જે થાય તમે એ ટાઈપ તમે ફોન કરીને એમને બોલાવી લાવજો, તો આવશે ને.
હા, આવી જાય, આવી જાય, આવી જાય.
પછી એવો એક નવો કલાકાર આપણે દશરથ ઠાકોરને તમે કદાચ જાણતા હોય તો.
દશરથ ઠાકોર છે ને એ આપણો ઠાકોર છે તો આપણે એને આપણે લાવશે.
હા
પછી ગબર ઠાકોર રાબડિયા વાળો એને લાવશે આપણે.
એમ ને? હા હા ગબર ઠાકોર. હા ને એક એસમ.
ગબર ઠાકોર ને એ લાકડી સ્ટુડિયો છે કીધે અડધી રાત ને લાવો તો ગબર ઠાકોર ને લાવો, નહીં ને ઠાકોર ને લાવો. એ ગબર ઠાકોર ની બાયડી થઈ.
હા તો આપણે તો હવે શું કે એમ કહેશું કે ભલા ભલા વાહજીએ કીધું છે કે આવો મળવા, તો મળવા આવશે એમ ને?
હા, Ready ready.
Thank you ભલાભાઈ. તો આપણા ભલાભાઈ ફરી એકવાર આવ્યા છે, તો આપણા ભલાભાઈને ફરી એકવાર ફરમાઈશ કરીશું કે ભલાભાઈ તમારો એક જોરદાર સોંગ થઈ જાય કે અથવા તમને મનપસંદ કોઈ પણ એવું હોય તો તમે ગાઈ શકશો. ભલાભાઈ શરૂ કરો.
બોલ સતગુરુ ભગવાન કી.
જય. વાહ ભાઈ વાહ વાહ.
કરો ચાલુ.
શબ્દ વિના તો શબ્દમાં ઝૂલતા હંસલા બગલા ભેગા રહે.
હા,
પણ મો કેમ થઈ આ તારી મેળ નહીં આવે કે અત્યારે સેટ નથી.
એટલે કશો વાંધો નહીં. અરે ભલો તમે યાર
આપણે આપણે પેલા વિડીયો ચો આયા અસલ હારા વેલા આપણે કેવા વિડીયો એને લાયક તને લોટ મળી છે બોલ.
હે વિડીયો જોતો રહે, લાઈક કેટલા ઘણી મળી છે, પણ હવે તમે આ એક બે શબ્દો
તારા પચીસ રૂપિયા તારે બેઠા બેઠા કમાવાના, એમાં શું વાંધો?
હા હા તો તો પબ્લિકને કહી દો કે ભાઈ આ લાઈક કરો, આગળ વધારો એમ કહો.
લાઈક કરો, શેર કરો અને એને કમેન્ટ કરો.
હા હા, અને જેટલો બને એટલો શેર કરો.
રેડી? હા, શેર કરો, હા શેર કરો.
બીજું શું કહેશો પબ્લિકને?
બીજે પબ્લિક આપણા તો પચીસ રૂપિયા તને તારે જેટલા કમાવે એટલા કમાતો, એના માથે તારે પૈસા તને ચેનલ માથે મળી જશે.
હા,
અને આયા છે બધા હારા વાયલા ભાઈ, બધા વાત લે હા તો માર જો બસ, એના માથે પૈસા પડી જશે, તારે ટેન્શન ના લેવાની.
એટલે હવે ભજન ગાયો તો સારું હતું ભલે.
બધા ના કહેવાય તારે દાડ એટલે ના દાડ.
હે પણ આટલા દિવસે અને તો હવે અને તો હવે ચાર આવવાનો પાછો
આ મને બરાબર મોચો મોકાલી દાવ.
કાલ.